હેલો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે બનાનાની ચિપ્સ કેવી રીતે બને, કેળાની ચિપ્સ કેવી રીતે બને. તમે જોઈ શકો છો, આવી રીતે આવા બધા કાચા કેળા લઈ લીધા છે અમે. ઘણા બધા, અમારા ક્વોન્ટિટી થોડી વધારે છે, તો આવી રીતે અમે બધા કેળા લઈ લીધા છે. હવે એને અમે થોડા થોડા નીચેથી કટિંગ કરી નાખ્યા છે, અડધા કટિંગ કરી નાખ્યા છે. હવે એની અમે ચિપ્સ બનાવીને બતાવશું તમને. આ વિડીયામાં જોતા રહેજો. બધા નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરજો. બધા મિત્રોને ખૂબ ખૂબ વિનંતી છે. તો હવે તમે જોઈ શકો છો, આવી રીતે દેખો કટિંગ કરી નાખ્યા છે નીચેથી થોડા થોડા. પછી હવે એની હજી તમને બતાવશું આગળ એની પ્રોસેસ તમે જોશો તો. પછી હવે એને કેળાને એક એક લઈને એને છોલી નાખશું અમે. આવી રીતે છોલીને બધા એક જગ્યાએ એક ભેગા કરીને રાખશું અને બધા કેરેટમાં છોલી છોલીને એને રાખી દીધા છે. તમે જોઈ શકો છો બધા મિત્રો, આવી રીતે કેળાની ચિપ્સ બને છે. આવી રીતે છોલી નાખ્યા છે. હવે એને તેલના ઘાણા માથે, તેલનું કડાયું લઈને એના માથે ઘસી ઘસીને આવી રીતે ચિપ્સ પાડવાની છે. આવી રીતે ચિપ્સ પાડી દીધી છે બધી, તમે જોઈ શકો છો. પછી એને બરાબર પાકવા દેવાની છે અને તળવા દેવાની છે. તમે જોઈ શકો છો, બરાબર ને એને ઘસી ઘસીને આવી રીતે ચિપ્સ કાઢવી પડે. જ્યાં સુધી આખું કડાયું ભરાઈ જાય ત્યાં સુધી આવી રીતે ચિપ્સ બનાવી રહ્યા છીએ ક્વોન્ટિટીમાં. તમારે પણ કોઈને બનાવવી હોય તો કહેજો. જો આવી રીતે ચિપ્સ બને છે. અમારી ચિપ્સ થોડી બનાવીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અડધી પાકેલી છે, અડધી પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. આવી રીતે કેળાના ચિપ્સની પ્રોસેસ છે અમારી. આવી રીતે તેલમાં બરાબર પાકી જાય, તળાઈ જાય, કેમ કે કાચા કેળાની હોય છે તો એને થોડી વધારે તળવી પડે છે. બરાબર પાકી જાય પછી જ એને બહાર લેવામાં આવે છે. તમે જોઈ શકો છો, અમારી આ બનીને રેડી થઈ ગઈ છે ચિપ્સ આવી રીતે. નવા મિત્રો હોય તો થોડો સપોર્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા બ્લોગ જોવા માટે સપોર્ટ કરજો. તમે પણ જોઈ શકો છો આવી રીતે. દેખો, હવે મારી ચિપ્સ બનીને કમ્પ્લીટ બહાર રેડી થઈ ગઈ છે. આવી રીતે ખોમચામાં લઈ લીધી છે, મોટા ખોમચામાં લઈને હવે તેને બરાબર મિક્સ કરવામાં આવે છે. મરચું, મીઠું, મસાલો બધો મિક્સ એના અંદર મિક્સ કરીને તેની પછી પેકિંગ કરવામાં આવે છે. આવી રીતે મિક્સ કરીને આ જોઈ લો, આવી રીતે બધી ચિપ્સ ભેગી કરીને તેને પેકિંગ કરવામાં આવે છે. અડધા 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 કિલોના બધા પેકિંગ કરવામાં આવે છે. આવી રીતે દેખો, તમે જોઈ શકો છો કેવા પેકિંગ કર્યા છે. કોઈને પણ ક્વોન્ટિટી ઓર્ડર હોય તો મેસેજ કરજો. આવી રીતે બનાવવામાં આવે છે ચિપ્સ. જોઈ શકો છો, અમારી ચિપ્સ બનીને રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. Banana chips આવી રીતે બને, કેળાની ચિપ્સ આવી રીતે બને, તમે જોઈ શકો છો. એમાં પણ બે ત્રણ પ્રકારની ચિપ્સ બને છે. એક રાઉન્ડવાળી ચિપ્સ બને છે, એક સીધી, બધી વાતે સારી બને છે. હજુ અમારી પેકિંગ થઈ ગઈ છે. જે જે પણ ઓર્ડરના છે એ બધા પેકિંગ થઈ ગયા છે. તમારે પણ જોઈએ તો સંપર્ક કરજો. જય માતાજી.